અંજાર તાલુકાના મેઘપર બોરીચીમાં આવેલ સ્વામી લીલાશાહ કુટિયા ખાતે સંત શિરોમણી લીલાશાહ મહારાજની એકાવનમી પુણ્યતિથિ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં પ્રથમ દિવસે આદિપુર સ્વામી લીલાશાહ આશ્રમથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની આદિપુર ગાંધીધામમાં પરિક્રમા થઈ હતી. બીજા દિવસે સમૂહ જનોઈમાં એકસો પચીસથી વધુ બટુકોને જનોઈ આપવામાં આવી હતી. ત્રીજા દિવસે સમૂહ લગ્નમાં ત્રેવીસ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. લગ્નના દિવસે સિંધી લાડા ક્વીન વિષ્ણી ઈસરાનીએ સિંધી લાડા ગાઈને સૌને મોજ મણાવી હતી. અન્નદાન, વિદ્યાદાન અને કન્યાદાનના સંકલ્પ સાથે જીવનારા સ્વામીજીના સંકલ્પોને સાકાર કરવાનું કાર્ય આજે પણ યથાવત છે. જયરામજી કીના મૂળ મંત્ર સાથે સમગ્ર જીવનકાળમાં ભોજનની ચિંતા રામ ઉપર મૂકી લોક કલ્યાણના કાર્ય કરનારા સ્વામીજી ત્રાણું વર્ષની ઉંમરે પણ યોગનું શિક્ષણ આપતા હતા અને પોતાના અનુયાયીઓને બ્રહ્મચર્યનું પાલન કરવાની પ્રેરણા આપતા હતા. અંજારના મેઘપર બોરીચી ખાતે આ સમારોહમાં દેશ વિદેશથી સ્વામી લીલાશાહના ભક્તો બહોળી સંખ્યામાં આવે છે અને સ્વામીજીની હાજરીનો અનુભવ કરે છે. કરિયાવરમાં દાગીના સહિતની ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. સ્વામી લીલાશાહ ટ્રસ્ટમાં યોજાયેલ સમૂહ લગ્નમાં દીકરીઓને કરિયાવરમાં સોનાની વીંટી, સોનાની બુટીઓ, ચાંદીની પાયલ, ગાય, તુલસી, T V, washing machine, oven, electric gas, bedsheet, homemaker સહિતની વસ્તુઓ આપવામાં આવે છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
जयराम जी की। अॼु शहनशाह सदगुरु साईं लीलाशाह साहिब जिन जो एकवंजाहों वर्सी उत्सव मल्हाए रहिया आहियूं ऐं संतनि जे संतनि जे चरणनि में अची करे रहमत वठंदा आहियूं। आज शहनशाह सदगुरु साईं लीलाशाह भगवान जी का इक्यावन वर्सी उत्सव महोत्सव मना रहे हैं, जहां समूह शादियां हैं और मुझे लगता है मैं सालों से मालिक की कृपा है जो यहाँ आके अपने सिंधी संगीत की बहार श्रीमती विष्णु इसरानी में यहाँ लाडों की मौज करते हैं, साईं की आशीर्वाद पाते हैं और सब गाते हैं, नाचते हैं, एक दूसरे को नचाते हैं और झोलियां भर के जाते हैं। जय राम जी की, जय राम जी की, जय राम जी की। सदगुरु साईं लीला शाह भगवान की, शहनशाह सदगुरु साईं लीला शाह भगवान की जय। राम जी की, जय राम जी की, जय राम जी की।
ये स्वामी जी की इक्यावनवीं पुण्यतिथि आज मनाई जा रही है। उसमें जो समूह लगन का रचनात्मक कार्य रखा गया है, उसका स्वामी जी के प्रेरणा से जो उद्देश्य था कि समाज में दहेज प्रथा बंद हो और सभी जो न्याणियां हैं उनका भला हो सके और समाज में जागृति आ सके, उसके लिए स्वामी जी ने अपने शरीर रूप में भी जब भी थे तभी भी उन्होंने बहुत कुछ काम किया था। उसके बाद स्वामी जी के समाधिस्थ होने के बाद स्वामी लीलाशाह ट्रस्ट, जो कि आज तक इक्यावन वर्षों से ऐसे काफ़ी रचनात्मक कार्य करती आई है, जिसमें सामूहिक जनेऊ, सामूहिक शादियां और कई गरीबों को अनाज भी बांटा जाता है। तीनों दिन भंडारा चलता है, तीन सौ पैंसठ दिन भंडारा चलता है। काफ़ी साई प्रेमी देश विदेश से श्रद्धा रख के आते हैं और इसीलिए किसी कवि ने कहा है, तुझे देते नहीं देखा पर जब भी देखा सबकी झोलियां भरी देखी। जय राम जी की जय।
પરમ પૂજ્ય સદગુરુદેવ સ્વામી લીલાશાહ ભગવાનનો એકાવનમો નિર્વાણ નિર્વાણ ઉત્સવ દર વર્ષની જેમ સ્વામીજીની સમાધિ આદિપુર કચ્છ ખાતે આવેલ છે, ત્યાં એકાવન વર્ષથી ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને નિત્યક્રમ અનુસાર આ વર્ષે પણ સમગ્ર વિશ્વમાંથી સાંઈ ભક્તો અહીંયા પધારે છે, દર્શનનો લાભ લે છે, તમામની મનવાંછિત મનોકામનાઓ પૂરી થાય છે અને ખૂબ ઉત્સાહથી વિશ્વના સાંઈ પ્રેમીઓ અહીંયા દર વર્ષે કારતક સુદ નવમ, દસમ અને અગિયારસના દિવસે આવે છે. કાર્યક્રમ દર વર્ષે નવમના દિવસે સવારે આરતી, ત્યારબાદ ભગવાન લીલાશાહ ભગવાનની શોભાયાત્રા, બંને ટાઈમ ભંડારો, સંતો મહંતોના સત્સંગ અને સાંસ્કૃતિક પ્રોગ્રામો યોજાતા હોય છે. બીજા દિવસે અહીંયા દર વર્ષે દસમના દિવસે સમૂહ જનેઉનો કાર્યક્રમ હોય છે અને સમૂહ જનેઉ પણ સુખ શાંતિથી સો, બસો, ત્રણસો લોકો અહીંયા સમૂહ જનેઉનો લાભ લે છે. અને ત્રીજા દિવસે જેવી રીતે કે આજે દસ, અગિયાર, બાર નવેમ્બર ત્રિદિવસીય મહોત્સવ હતો, એમાં આજે બાર નવેમ્બરે સમૂહ લગ્ન છે. આજે ત્રેવીસ સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. તેમાં સમગ્ર સાંઈ પ્રેમીઓની કૃપાથી આ કાર્યક્રમ સુખરૂપ સંપન્ન થાય છે, સ્વામીજીના આશીર્વાદથી અને સ્વામીજીના સેવકોથી ખૂબ જ ધામધૂમથી કાર્યક્રમ ઉજવાય છે. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં ઓછામાં ઓછા અઢીથી ત્રણ લાખ લોકો ભોજન પ્રસાદનો લાભ લે છે સ્વામીજીની કૃપાથી. અસ્તુ, જય સાંઈ લીલાશાહ.
જય રામજી કી જય. જય રામજી કી જય.